ત્યારે રાજકીય પક્ષો પણ સક્રિય બન્યા છે ભાજપ પક્ષે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાની જાહેરાત કરી છે ત્યારે આજે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા આજે પાદરા વિધાનસભામાં શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા જ્યાં તેઓનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પૂર્વ ધારાસભ્ય દિનુમા જિલ્લા પ્રમુખ સતીષભાઈ નિસાડિયા સહિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો કાર્યકરો સહિત નગરપાલિકાના પ્રમુખ સહિત ચૂંટાયેલા સદસ્યો તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો કાર્યકર્તાઓ અને લોકસભા ઉમેદવાર જસુભાઈ સ્વાગત કર્યું હતું અને પાદરા વિધાનસભામાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ સાથે કાર્યકર્તા સંમેલન પણ યોજાયું હતું પાદરા વિધાનસભામાંથી એક લાખ મતની લીડ આપી લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાને વિજય બનાવવાનો વિશ્વાસ અપાવ્યો હતો

છોટાઉદેપુર લોકસભા માટે મારી પસંદગી કરવામાં આવી છે તે બદલ એમનો આભાર માનું છું અને એ ચૂંટણીના પ્રચારના સ્વરૂપે આજે પાદરા વિધાનસભાની અંદર પાદરા મુકામે એક શુભેચ્છા મુલાકાત માટે અહીંયા ઉપસ્થિત રહેવાનું થયું અને એ પ્રસંગે આ વિસ્તારના સન્માનનીય અને યુવા નેતા એવા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા પૂર્વ ધારાસભ્ય અને ડેરીના ચેરમેન શ્રી મામા જિલ્લાના મહામંત્રી શ્રી યોગેશભાઈ ઉપસ્થિત અને અહિયા પાદરા વિધાનસભાના પાદરા તાલુકાના પાદરા નગરના તમામ કાર્યકર્તા જિલ્લાના હોદ્દેદાર મંડળના હોદ્દેદાર જિલ્લાના જિલ્લા પંચાયત સભ્યો તાલુકા પંચાયત સભ્યો

એક હજાર ટકા એક લાખ કરતા વધારે લીડ આપશે મને પૂરેપૂરો